નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. દમણ-દિવ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઓગણીસમી એપ્રિલે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતનભાઈ પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં એક સભા યોજી હતી, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપ અને કેન્દ્ર સરકારને આડે હાથે લઈ વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ તરફી મતદાન કરવા લોકોને આહવાન કર્યું હતું.
કહેવાનું તો ઘણું બધું છે, પણ હજી સમય બાકી છે એટલે કહેશું. પણ આ જે લડાઈ છે એ તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે, આ વિચારધારાની લડાઈ છે. એટલે હું એટલું જ કહીશ કે તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનું છે આ દમણ અને દીવથી, તો એની આ લડાઈ છે. અને તમારા માધ્યમથી હું દમણવાસીઓને, દીવવાસીઓને એટલું જ કહીશ કે આ લડાઈમાં મારો સાથ અને સહકાર આપજો, કોંગ્રેસ પાર્ટીને પડખે રહેજો અને તમારો કિંમતી અને પવિત્ર મત કોંગ્રેસ પાર્ટીને આપજો. અને એક દિવસ તમે તમારો આપજો, બાકી પાંચ વર્ષ તમે ઘરે રહેજો. હું જોઈ લઈશ આ તાનાશાહીને કેવી રીતે નેસ્ત નાબૂદ કરવાની, અમને આવડે જ છે અને આ કોઈ અમારા માટે નવું નથી.
આટલા ટાઈમથી પ્રચાર ચાલી રહ્યો છે, શું પ્રતિસાદ મળી રહ્યો, કયા?
તમે જોયું હશે, મારે તમને કહેવાની જરૂર નથી, મારાથી તો તમે જીરો ગ્રાઉન્ડ પર, ગ્રાઉન્ડ જીરો પર તમે રહી છે, તમને ખબર છે, તમારે મને કહેવું જોઈએ કે શું લોકોનું, જનતાનું શું છે. તો આજે જ્યારે અમે જઈ રહ્યા છે, લોકોની જે ફિલિંગ્સ છે, લોકોની ભાવના છે, એ ભાવનાઓને ખરેખર અમને આંખમાંથી આંસુ આવી જાય છે. અને હું તમને કહેવા માંગતો નથી, <clears throat> કારણ કે લોકો ઘણા નારાજ છે, ભયનું વાતાવરણ છે, ભય પેદા કરી દીધો છે, એટલો ભય પેદા કરી દીધો છે કે એની કોઈ સીમા નથી. તો આ ભયને ભગાવવાનો છે અને ક્યારે ભગાવશે એ લોકો ભગાવશે, તો એના માટેની આ લડાઈ છે અને આ ભય અને તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે. તો હું એટલું જ કહીશ કે યુવાઓ અમારા બેરોજગાર છે, સરકારી નોકરી કોઈને મળતી નથી. આજે હોસ્પિટલ હોય કે પછી બીજા દવાખાના હોય, એમાં સરકારી હોસ્પિટલમાં પૈસા લઈ રહ્યા છે. શા માટે ભાઈ? ભારત સરકાર આટલો મોટો ભંડોળ આપી રહ્યા છે અને આ શું તમે કરી રહ્યા છો? Thank you.
Ketanbhai, ત્રિપાંખીયો જંગ છે, કેવી રીતે?
સમય બતાવશે. અને અહીંયા દમણની જનતા બહુ, દમણના દીવવાસીઓ બહુ એકદમ બુદ્ધિજીવી છે, ક્લેવર છે, એટલે એમને કોઈ આપણે શું કરવાનું એમને ખબર જ છે.
ગયા વખતે પણ ત્રિપાંખીયા જંગમાં માત મળી હતી આપને, આ વખતે કઈ નવી રણનીતિ?
સમય બદલાયો છે અને સમય સમયની વાત છે, એટલે એ તો સમય બતાવશે જૂન.